રાધે રાધે.
રાધે રાધે.
આજનો દિવસ પંદર માર્ચ બે હજાર પચીસને શનિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
આજનો દિવસ પંદર માર્ચ બે હજાર પચીસ શનિવાર, વિક્રમ સંવત બે હજાર એક્યાસી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોનું હું મુકુંદ જોશી આપ સૌનું મારી ચેનલ ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોનું હું મુકુંદ જોશી આપ સૌનું મારી ભાવિ દર્શનમાં હાર્દિક સ્વાગત કરું છું.
કેમ છો બધા?
કેમ છો બધા? છો બધા આશા રાખું છું આપ સૌ સ્વસ્થ સ્વસ્થ આનંદમાં હશો.
આશા રાખું છું કે આપ સૌ સ્વસ્થ અને આનંદમાં હશો. હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ.
હું મુકુંદ જોશી તમારી સમક્ષ લઈને આવ્યો છું આજનું ખાસ રાશિફળ.
આજે આપણે વાત કરીશું પંદર માર્ચ બે હજાર પચીસને શનિવારના દિવસના રાશિફળ વિશે.
આજે આપણે વાત કરીશું પંદર માર્ચ બે હજાર પચીસ શનિવાર ના દિવસના રાશિફળ વિશે.
કેવો રહેશે આજનો તમારો દિવસ, જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
કેવો રહેશે આજનો તમારો દિવસ જાણવા માટે જુઓ આજનો આ વિડીયો.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે.
લક્ઝરી પ્રોડક્ટ ખરીદવા માટે ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
લક્ઝરી પ્રોડક્ટ ખરીદવા માટે ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
ચાલો જાણીએ
ચાલો જાણીએ
આજનું રાશિફળ મેષથી મીન રાશિના જાતકોનું કેવો રહેશે આજનો દિવસ?
આજનું રાશિફળ મેષ મીન રાશિના જાતકોનું કેવો રહેશે આજનો દિવસ?
પંદર માર્ચ બે હજાર પચીસ ને શનિવારનું આજનું રાશિફળ.
પંદર માર્ચ બે હજાર પચીસ શનિવાર આજનું રાશિફળ.
મેષ રાશિ.
મેષ રાશિ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ.
મેષ રાશિના નામાક્ષર અ, લ અને ઈ.
આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે.
આજે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે.
પરિવાર સાથે સારો સમય પસાર થશે.
પરિવાર સાથે સારો સમય પસાર થશે.
સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા છે.
કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની શક્યતા છે.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
રાશિના નામાક્ષર છે બ, વ, ઉ.
આજે તમને માનસિક શાંતિ મળશે.
આજે તમને માનસિક શાંતિ મળશે.
મિત્રો સાથે મુલાકાત થશે.
મિત્રો સાથે મુલાકાત થશે.
આવકના નવા સ્ત્રોત ખુલવાની શક્યતા છે.
આવકના નવા સ્ત્રોત ખુલવાની શક્યતા છે.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ,
આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું.
કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું.
ખર્ચ પર નિયંત્રણ રાખવું.
ખર્ચ પર નિયંત્રણ રાખવું.
આર્થિક કાર્યોમાં રસ વધશે.
આર્થિક કાર્યોમાં રસ વધશે.
ધાર્મિક કાર્યોમાં રસ વધશે.
ધાર્મિક કાર્યોમાં રસ વધશે.
કર્ક રાશિ.
કર્ક રાશિ.
કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમને ભાગ્યનો સાથ મળશે.
આજે તમને ભાગ્યનો સાથ મળશે.
અટકેલા કાર્યો પૂરા થશે.
અટકેલા કાર્યો પૂરા થશે.
પ્રેમ સંબંધોમાં મધુરતા મળશે.
સંબંધોમાં મધુરતા મળશે.
પ્રવાસનો યોગ બની શકે છે.
છે
સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
મ તેમજ
આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળવા મળશે.
મળશે.
વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ પણ મળશે.
અધિકારીઓનો સહયોગ પણ મળશે.
આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
સ્થિતિ બનશે.
શ્વાસ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
ખુશીનું રહેશે.
કન્યા રાશિ.
રાશિ
કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
અક્ષર છે પ, ઠ અને હ.
આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે.
છે
કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહેવું.
રહેવું,
આરોગ્યનું ધ્યાન રાખવું.
ધ્યાન રાખવું,
ધાર્મિક કાર્યોમાં રસ વધશે.
છે.
તુલા રાશિ.
તુલા
તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
છે ર ત.
આજે તમને મિત્રોનો સહયોગ મળી શકશે.
શકશે.
પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે.
રહે છે.
આવકના નવા સ્ત્રોત ખુલશે.
ખુલશે.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે.
સારો રહેશે.
વૃશ્ચિક રાશિ.
રાશિ
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય.
છે ન ય.
આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે.
છે
કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું.
રહેવું,
ખર્ચ પર નિયંત્રણ રાખવું.
રાખવું,
આ ધાર્મિક કાર્યોમાં રસ વધશે.
વધશે.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ.
અને ઢ.
આજે તમે ભાગ્યનો સાથ મળશે.
મળશે.
અટકેલા કાર્યો પૂરા થશે.
થશે.
પ્રેમ સંબંધમાં મધુરતા રહેશે.
રહેશે.
પ્રવાસનો યોગ બની શકે છે.
બની શકે છે.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
તેમજ
આજે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે.
મળશે.
વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ પણ મળશે.
અધિકારીઓનો મળશે.
આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
સ્થિતિ બનશે.
પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે.
વાતાવરણ રહેશે.
કુંભ રાશિ.
કુંભ
કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ.
ગ, શ, શ.
આજે તમારે થોડી ધીરજ રાખવાની જરૂર છે.
છે.
કોઈ પણ પ્રકારના જોખમથી દૂર રહેવું.
રહેવું,
આરોગ્યનું ધ્યાન રાખવું.
રાખવું,
ધાર્મિક કાર્યોમાં રસ વધશે.
છે.
મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ.
દ, અને થ.
આજે તમને મિત્રોનો સહયોગ મળી શકશે.
શકશે.
પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે.
રહેશે.
આવકના નવા સ્ત્રોત ખુલતા જણાશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેશે. આપ સૌનો આભાર કે આપે મારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય માહિતી માટે છે. વ્યક્તિગત પરિસ્થિતિઓમાં ફેરફાર શક્ય થઈ શકે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી.